સુરતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું અનોખું વિરોધ ગઠબંધન જોવા મળ્યું. અનંત પટેલ અને ચૈતર વસાવા ચૂંટણીના વેરઝેર ભૂલીને DGVCL મુદ્દે એક સાથે મેદાન પર આવ્યા. DGVCLએ લીધેલી પરીક્ષા બાદ ઉમેદવારોને નોકરી ન મળતા તેમણે વિરોધ વ્યક્ત કર્યો છે. ઉમેદવારો પાસ થઈ ગયા હોવા છતાં નોકરી ફાળવવામાં આવી નથી. ઉમેદવારોના સમર્થનમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એમએલએનો હલ્લાબોલ જોવા મળી રહ્યો છે. DGVCL વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કરીને તેમણે વિરોધ દર્શાવ્યો. ઉમેદવારોને તાત્કાલિક નોકરી આપવા માંગ કરી હતી. વિરોધને પગલે પોલીસ અધિકારી સહિતનો કાફલો ખડકી દેવામાં આવ્યો. વિરોધ કરવા માટે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું આ અનોખું ગઠબંધન સુરતના રાજકારણમાં હાલ ચર્ચાનો વિષય બન્યું છે.
વીજ કંપની દ્વારા જાન્યુઆરી મહિનામાં પરીક્ષા લેવામાં આવી હતી અને એ પરીક્ષાનું મેરિટ લિસ્ટ પણ બહાર પડી ગયું છે અને હજુ સુધી નિમણૂક પત્ર આપ્યા નથી. એ નિમણૂક પત્ર મેળવવા માટે જેટલાએ પણ પરીક્ષા આપી હતી એમની સાથે અમે અહીં આવ્યા છે. એ વિદ્યુત સહાયકને તાત્કાલિક નિમણૂક પત્ર આપવામાં આવે એવી અમારી માંગણી સાથે અમે અહીં હલ્લાબોલ કરવા માટે આવ્યા છે. સરકાર દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા દિલ્હીની એક એજન્સીને 200 કરોડ રૂપિયાનું કામ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, જેના કારણે એ ભણેલા ગણેલા આઈટીઆઈ પાસ એન્જિનિયર વિદ્યાર્થીઓ જે વિદ્યુત સહાયકની પરીક્ષા પાસ કરી છે એમને નોકરી નથી મળી અને દિલ્હીની જે એજન્સી આવી છે એણે માત્ર ને માત્ર 9 પાસ 8 પાસ વિદ્યાર્થીઓને વિદ્યુત સહાયકની નોકરી આપી છે.
જે લોકો પાસ થયા છે 1864 જેટલા લોકો, આજ દિન સુધી એમની ભરતી નથી કરવામાં આવતી. ત્યારે એમની ભરતીની જગ્યાએ બીજા ખાનગી કોન્ટ્રાક્ટરો અને કેટલાક અધિકારીઓના લાગતા વળગતાઓની ભરતી થાય છે. એની સામેનો અમારો વિરોધ છે. જે પણ લોકો પાસ થયા છે એ 1864 લોકોની ભરતી થાય એ અમારી માંગણી છે. બીજું કે દક્ષિણ ગુજરાત વીજ કંપનીને ટોરેન્ટો અને અદાણીને આપવા માટે જે સ્માર્ટ મીટરની યોજના એ લોકો લાવ્યા છે, જેનો પણ અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ.